તાત્કાલિક જમા કરોરે એવું થોડું વિચાર કરાય એમાં હું કઈ નોકરી હટું એવા આપઘાત કરવાના હોય આપડે જેવનું ને આપણું છોકરાનું જોવાનું હોય આ કઈ જોવાય

આમ નહિ હવે તમે એક કામ કરો બીજું કાંઈ નઈ મને એ બધા એના ભેગા કરી દો મારે કોઈ રીતે ભેગું થાય એમ નથી ઉપર થી મને ના બાર બાર વાગે ઓફિસ માં બેહાડે છે હું કાલે સાડા બાર વાગે રાત ના સાડા બહુમાળી ભવન ની ઓફિસ માંથી નીકળી